કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપ સૌનું એકવાર આપણા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે તમને હું ખાસ ગોંડલના લોકમેળાની મુલાકાત કરવા જઈ રહ્યો છું. આપ જોઈ શકો છો કે આપણી પાસે બ્રેક ડાન્સ સરસ મજાનો તૈયાર થઈ રહ્યો છે. તો હું તમને આખા સંપૂર્ણ મેળાની ફૂલ તૈયારી બતાવવા જઈ રહ્યો છું, તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. તો આપણે આખો મેળો ફરશું અને હું તમને બધી જ રાઈડોના ફૂલ મોજ આવશે એવી અલગ અલગ રાઈડો પણ આવી છે. આ વર્ષે સરસ મજાની અલગ અલગ રાઈડો પણ આવી છે. તો હું તમને સરસ મજાની રાઈડના પણ અદ્ભુત મુલાકાત આપણે લેશું અને બધા લોકો સાથે વાતચીત કરશું કે શું શું નવીન થવાનું છે અને ટિકિટનો ભાવ શું રહેવાનો છે તે પણ હું તમને જણાવીશ. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા બ્લોગમાં. Dipak Gondal નામની આઈડીને જો તમે ફોલો ન કરી હોય તો જલ્દીથી યુટ્યુબની અંદર ફોલો કરી લેજો. આપણે મળશું અત્યારે સરસ મજાના લોકો સાથે વાતચીત કરશું. સ્થાનિક લોકો આ જગ્યા ઉપર આવતા જ હોય છે, પણ આપણે પણ આ જગ્યા ઉપર સરસ મજાની મુલાકાત કરશું અને જે કામકાજ કરતા હોય છે લોકો, તેઓ સાથે આપણે વાતચીત કરશું. તો ચાલો આપણે લોકમેળાનો આનંદ માણીએ અને હું તમને સરસ મજાનું લોકમેળો બતાવવા જઈ રહ્યો છું. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. આજે આપ જોઈ રહ્યા છો આગળની જે જગ્યા, ત્યાં સરસ મજાનો રાસ ગરબાનો તેમજ રમઝટ બોલાવતા અલગ અલગ કલાકારો આ જગ્યા ઉપર આવે છે અને રમઝટ બોલાવે છે. તો દર વર્ષે આ જગ્યા ઉપર એકદમ સરસ મજાનો મેળો થાય છે. આપ જોઈ શકો છો નાની નાની રાઈટો છે. ત્યારે ઘણું ખરું કામ થઈ ગયું છે, પચાસ ટકા જેવું. હવે થોડુંક જ બાકી રહી ગયું છે. આ નાના છોકરાઓને બેસવા માટેની આ વ્યવસ્થા કરેલી છે. આ નાના એવા ઝૂલા છે, આપ જોઈ શકો છો તેમ. અને ભાઈ અત્યારે જોરદાર કામ કરી રહ્યા છે, સરસ મજાનું લાઇટનું ડેકોરેશન કરી રહ્યા છે. તો બધા આવજો મેળામાં અને ભાઈની રાઈડમાં પણ બેસજો. જો મોટી રાઈડની વાત કરીએ ને તો આ બ્રેક ડાન્સ છે, પછી આ આપ જોઈ શકો છો તેમ સરસ મજાનો ઝૂલો છે અને એક, બે અને ત્રણ ચકડી છે મોટી, અને આ નાની ચકડી છે. આપ જોઈ શકો છો તેમ એકદમ સરસ મજાનું કામ થઈ ગયું છે. પચાસ ટકા જેવું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે ગણતરીના દિવસોમાં લોકમેળો થવા જઈ રહ્યો છે, તો બહુ મજા આવશે. બધા આવજો ગોંડલ. અને આ બધા ભાઈઓ સરસ મજાની ખૂબ મહેનત કરીને આપણા માટે સારી વ્યવસ્થા લઈને આવતા હોય છે. આ બ્રેક ડાન્સ બની રહ્યો છે અત્યારે. જે કાંઈ ખામી કાજ ખામી કે એવું કોઈ વસ્તુ હોય તો તે ભાઈ અત્યારે સુધારા વધારા કરતા હોય.
આ લોકો ખૂબ જ મહેનત કરીને બધી વ્યવસ્થા કરતા હોય બધા માટે, તો ખાસ બધા મેળામાં આવજો. આ જગ્યા એકદમ મજામાં અને સરસ મસ્ત જગ્યા છે. આ જગ્યા આપ જોઈ શકો છો, ત્યાં મુક્તેશ્વર સેવા ટ્રસ્ટ દ્વારા આઈસ્ક્રીમ તેમજ ગુલ્ફીને એવી વ્યવસ્થા કરતા હોય છે. તો બધા આવજો ગોંડલ અને લોકમેળાનો આનંદ માણજો. હું પણ તમને બતાવીશ બીજી વાર જ્યારે આવીશ ત્યારે. આપણે ચાલુ મેળામાં આવશું ત્યારે હું તમને લાઇટનું ઝગમગાટ જોવા મળશે. તો ચાલો આપણે આગળની રાઇડ્સો જોઈએ. ખાસ આ જગ્યા ઉપર તમને અત્યારે આ ઝૂલો જોવા મળે છે અને એક બે ત્રણ ચાર જેવા બ્રેક ડાન્સ છે. તો આ કામ કરી રહ્યા છે બધા લોકો. આ બધા જે પેન્ટર લોકો કામ કરી રહ્યા છે, તો આપણે તેઓની પણ મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. સરસ મજાનું નવું નવું જ રૂપમાં આવશે.
ટીવીમાં આવશો ને અમારો?
આ ભાઈ સરસ મજાની ચકરડીને રંગી રહ્યા છે. જોરદાર બધું પેન્ટિંગ કામ કરીને આ સરસ મજાનું બધું બનાવશે. પછી એક નંબર બધી ડેકોરેશન કરશે અને રાતનો માહોલ જ એક નંબર અલગ હાવ થવાનો છે. બધા મિત્રો આગળ આવી રહ્યા છે, તો આગળ પણ તમને બ્રેક ડાન્સ જોવા મળશે. પછી આગળ આ ઝૂલો જોવા મળશે અને આ ગોળ ગોળ ફરે એવું બીજી રાઈડ છે. આખે ઊંધા વારી દે એવી રાઈડ છે. આ એક બે ત્રણ ચકડી રહેશે. તો બધા આવજો ગોંડલ. આ જગ્યા ઉપર તમને કલર કામ કરતા ભાઈઓ પણ જોવા મળશે. અત્યારે જોવા મળી રહ્યા છે, તો જોરદાર કામ કરી રહ્યા છો. તો બધા આવજો ગોંડલ અને મેળાનો આનંદ માણજો. આશરે વીસથી વીસથી પચીસ ગામના લોકો આ જગ્યા ઉપર આવે છે. ગોંડલ, જસદણ, વિછિયા, રાજકોટ, રાજકોટ અને ભાવનગર એવા અનેક અનેક જગ્યાઓથી આઠમનો મેળો કરવા બધા લોકો આ જગ્યા ઉપર આવતા હોય છે. તો તમે પણ બધા આવજો અને મેક્સિમમ લોકો સાથે આ વિડીયો શેર કરજો, જેથી કરીને બધા લોકો ગોંડલનો લોકમેળો આવી શકે એટલા માટે બધા શેર કરજો.
ચાલો ભાઈ ચાલો, બે હજાર પચીસ નો મેળો આવી ગયો છે ભાઈ ગોંડલમાં. બે વર્ષથી ગોંડલ ગોકુળિયું એમણામ ગુડખુડિયું પડ્યું છે ભાઈ. આજે પેલે તો મજા જ કરવાની છે. જોઈ લ્યો, જોરદાર તૈયારી હાલે. કલર બલર ના તમારા બધી આઈટમ નવી હો. ચાર પાંચ ડ્રેગન, ડિસ્કો, બ્રેક ડાન્સ, પેલો હથોડો આવી ગયો છે નવી આઈટમમાં. ચલો મજા મજા છે હો. આજે પેલે તો ગોંડલની જનતા પહોંચી જ જાજો. અને મારા માણસો જોઈ લ્યો, કામ કરે ગાયે ગા. જોઈ લ્યો, ફોનની સ્પીડ હોય એના કરતા ઉપરની સ્પીડમાં કામ કરે ભાઈ.
એ તું શું દાંત કાઢે? આવી જ જજો ભાઈ, પહોંચી જ જવાનું થાય છો મેળામાં. મજા મજા જ કરવાની છે ભાઈ. બે વર્ષથી વરસાદ એવો નડે કે વાત જ પૂછોમાં. હા, રાજુભાઈ આવી ગયા, જોઈ લ્યો અમારા મેન બોસ. આ બાજુ જોઈ લ્યો, બધી નવી આઈટમ જોઈ લ્યો. અને આ ભાઈ આવી ગયા અમારા ઓનર, મેળાના મેન. હિન્દી में કઈ બાત કરવી है?
हाँ, हिंदी में बात करेंगे।
बोलो ना, बोलो. दो साल से मेले में नहीं आए, आप इस साल आ गए हैं
दो साल से मेले में आए, लेकिन मेला चालू नहीं होने के कारण हम लोग को बहुत प्रॉब्लम हुआ।
बारिश के हिसाब से।
और मैं आपके चैनल के माध्यम से आपके जनता को, आपके दर्शक को बताना चाहता हूँ कि इस बार बहुत पुरजोर से नए नए आइटम आए हैं, जैसे कि रेंजर आया, गाछ पालना आया, ब्रेक डांस आया, नावड़ी आया। आप लोग आओ और लुत्फ मेले का लाभ उठाओ, मेले में आके एंजॉयमेंट करो।
આ બધા દર્શક મિત્રો, આપણા દર્શક મિત્રોને જણાવવાનું કે આ લોકો કેવી રીતે મહેનત કરી રહ્યા છે.
दूल्हा।
આપ લાઈવ જોઈ રહ્યા છો તેમાં આ લોકો સરસ મજાની મહેનત કરતા હોય છે. બોલ બોલ બધી ફિટ કરીને આ ભાઈ ઉપર એક, આ બે ભાઈ અને ઉપર ત્રીજા ભાઈ આપને દેખાઈ રહ્યા છે, તે ખૂબ મહેનત કરીને કામ કરી રહ્યા છે. તો ખાસ મેળામાં આવવાનું ભૂલતા નહીં. ત્યારે ફૂલ તૈયારી ચાલી રહી છે, તો અંદાજિત બે એક દિવસમાં તો ફૂલ કમ્પ્લીટ મેળો થઈ જવાનો છે. તો ખાસ બધા આવજો. એકદમ યુનિક આઈટમ આવી ગઈ છે, તો આપણે તે ભાઈઓ સાથે વાતચીત કરશું કે તેની પ્રાઇસ શું રહેશે. આપ જે લાઈવમાં મેળા જોઈ રહ્યા છો તે જગ્યા ઉપર સરસ મજાનું કિચન વેર તેમજ અલગ અલગ માટીકામની વસ્તુ તેમજ રમકડા અને એવી અવનવી વેરાયટીઓ આ જગ્યા ઉપર તમને મળશે. આ બે જગ્યા ઉપર છે ને તમને જોરદાર જે કંઈ વસ્તુ જોતી હશે તે મળી જશે. તો બધા ખાસ આ જગ્યા ઉપર આવજો. અને ખાણીપીણીની જગ્યા પણ આ બાજુ છે અને આ બાજુ બધી વસ્તુઓ તમને મળશે. અને હું તમને આગળ પણ હું બતાવીશ કે કઈ કઈ જગ્યા ઉપર શું શું મળશે. આપણે અત્યારે તૈયારી જોવા આવ્યા છીએ, ત્યારબાદ આપણે પૂરો મેળો કમ્પ્લીટ થઈ જશે ત્યારે પાછો એકવાર આપણે વિડીયો બનાવશું, ત્યારે બધાને બધું બતાવશું કે આ જગ્યા ઉપર શું શું વસ્તુ આવી છે તે બતાવશું.
આપણે આગળ પણ વસ્તુ થોડીક જોઈ લઈ. હું તમને બધું સંપૂર્ણ મેળો બતાવીશ કે કઈ જગ્યા ઉપર શું શું બને છે. તો ચાલો આપણે ખાસ આગળની બધી જગ્યા જોઈ લઈએ. આ જગ્યા ઉપર બધી વસ્તુ મળશે. પછી આમથી ચાલુ થઈને આ બધી અલગ અલગ જગ્યા ઉપર તમને સ્ટોલ પણ જોવા મળશે. તો ખાસ આપણે તૈયારીઓ દેખાડવા માટે આવ્યા હતા. આ બધી જગ્યા, સંપૂર્ણ જગ્યા ઉપર તમને બધું મળી જશે. અને આગળ ભાઈ છે તેઓ સાથે આપણે વાતચીત કરશું. તો ચાલો ભાઈ સાથે વાતચીત કરીએ.
ગોંડલમાં સગરામજી હાઈસ્કૂલમાં મેળો થયો છે. ગયા વર્ષે નહોતો થયો, એટલે આ વર્ષે મેળો આનંદથી જોરદાર થયો છે. એટલે બધાય ફરવા આવજો રાજી ખુશીથી, બધો એકદમ મેળો છે. ને તુલસીબાગની બાજુમાં હનુમાનજીના મંદિરની બાજુમાં આપણું રામોર શ્યામ ગોલાનું છે. જરૂર ને જરૂર ગોલા ખાવા આવજો. રજાક રામોર શ્યામ ગોલાવાળા, સગરામજી હાઈસ્કૂલ. જરૂર ચોક્કસથી મેળો ગયો છે એક નંબર ને જોરદાર તૈયારી છે. રાજી ખુશી બધાય ફરવા આવો ને મેળાનો આનંદ લ્યો. રજાક રામોર શ્યામ ગોલાવાળા.
ખાસ તમને ગોંડલના મેળાનો વિડીયો કેવો લાગ્યો છે તે ખાસ કોમેન્ટ કરજો અને બધા ભાઈઓ આપને મળ્યા છે તેને ખાસ સપોર્ટ કરજો અને બધી જગ્યા ઉપર જાજો અને સરસ મજાની રાઈડમાં પણ બેસજો. આગળ આપણે છે ને આગળ વિડીયો બનાવશું. અત્યારે આપણે તૈયારીનો વિડીયો બનાવ્યો છે, તો આગળ મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. પધારજો બીજી વાર નવા બ્લોગમાં.
રજાક.